મિત્રો, અમારા વિડીયોમાં તમારું સ્વાગત છે. આપણે વાત કરીશું મૈયરમાં મનડું નથી લાગતું ફિલ્મ વિશે. એના ડાયરેક્ટર અને રાઇટર જસવંત ગંગાણી છે અને આ ફિલ્મ વિશે સ્ટોરી જાણશું. રામના ભાઈ અને રતનની બહેનની સગાઈ થઈ છે. તેમના લગ્ન દરમિયાન રામ અને રતન એકબીજાના પ્રેમમાં પડે છે. સંયુક્ત પરિવાર, આથીય અને અંતાક્ષરીની રમતથી બંને પરિવાર નજીક આવે છે અને પરિણામે રામ રતન પણ નજીક આવે છે. ત્યારબાદ રામ અને રતનના લગ્ન નક્કી થાય છે. જ્યારે રામની લગ્નની વિધિ દરમિયાન લગ્નના મંડપમાં રામ પડી જાય છે, ત્યારે રામના રમતિયાળ સ્વભાવના કારણે તેના પિતા ટિપ્પણી કરે છે, "અહીં રમશો નહીં," અને ઘટનાને અવગણે છે. જ્યારે રામની માતા તેની નજીક જાય છે ત્યારે તેના મોંમાં લોહી જોઈને તે પરિસ્થિતિ સમજે છે. ડોક્ટરનો રિપોર્ટ દર્શાવે છે કે તેને કેન્સર છે. આ શોધને કારણે લગ્ન બાકી છે, અધૂરા રહે છે અને બંને પ્રેમીઓ છૂટાછેડામાં ખોવાઈ જાય છે. સાચા પ્રેમથી છૂટા પડીને રતન રામ સાથે લગ્ન કરવા આગળ વધે છે, પરંતુ આ ખુશીના પ્રસંગે બધા દુઃખી હોય છે. રતનની ભગવાનમાં શ્રદ્ધા અને અસીમ પ્રેમને કારણે રામનું સફળ ઓપરેશન થાય છે અને વાર્તાનો આનંદ આનંદપૂર્વક અંત થાય છે. વિડીયો ગમે તો વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય માતા.